મિત્રો, આજે નવરાત્રિના સાતમા દિવસે આપણે મા કાલરાત્રિ, કે જે અંધકારનો વિનાશ કરનાર છે, એમનો આભાર માનીશું અને મા કાલરાત્રિના ગુણોને આપણી અંદર જોવાનો પ્રયત્ન કરીશું. હવે તમે તમારી આંખો શાંતિથી બંધ કરી દો અને હું જે બોલવા જઈ રહ્યો છું એને સાંભળો. હું ડર છોડીને વિશ્વાસથી આગળ વધું છું. હું દૈવી માર્ગદર્શનથી અંધકારમાં પણ પ્રકાશ શોધું છું. હું મારી આત્માના અસલી રૂપ તરફ આગળ વધી રહી છું. હું ડરને સાહસમાં રૂપાંતરિત કરી શકું છું. હું દુઃખને પણ આધ્યાત્મિક વિકાસ તરીકે જોઉં છું. હું દ્રઢ, મજબૂત અને નિર્ભય છું. હું શાંતિથી ડર પર વિજય મેળવી શકું છું. હું મારી અંદર દિવ્ય પ્રકાશ જાળવી રાખું છું. હું જીવનના દરેક ભાગ માટે આભારી છું, પ્રકાશ અને અંધકાર બંને માટે. હું અંધકારમાંથી પસાર થઈને ઉગતા સૂરજનું સ્વાગત કરું છું. હું આંતરિક ભય સામે સ્નેહભર્યો દ્રષ્ટિકોણ અપનાવું છું. હું દરેક અંતને નવા આરંભ તરીકે જોઉં છું. હું શાંત છતાં શક્તિશાળી છું. હું દૈવી શક્તિમાં સંપૂર્ણ વિશ્વાસ ધરાવું છું. હું મા કાલરાત્રિ દ્વારા સુરક્ષિત છું. હું મૌનના અવકાશમાં આત્મશક્તિ શોધું છું.
હું મારી અંદરના અંધકાર પર વિજય મેળવું છું. હું દરેક જીવમાં મા કાલરાત્રિના રૂપને જોઈ શકું છું. હું આભાર માનું છું મા કાલરાત્રિનો, જે મને ભયમાંથી મુક્ત કરીને આત્મજ્યોતિ તરફ દોરી જાય છે. હવે તમે તમારી આંખો ખોલી શકો છો. તમે આ મેડિટેશન આખા દિવસમાં વારંવાર પણ કરી શકો છો.